મોટો જાય છે અમારે હાહરિયામાં.
ગીત ગાવ એના માટે.
તો મોટા માટે આપણે ગીત ગાઈ નાખીએ, કેમ કે મારો ભાઈ હાહરિયામાં જાય.
ગાવ હાલો.
ભૈયા રે સાસરીએ જાતા ભાઈની પાપણ ના પીજાય, દીકરો તો પારકો થાપણ કહેવાય. રહેવું છે
એને રહેવું છે. હા, બધાને ઈ પાસે મળવા જાય છે ઘડીએ ઘડીએ. નહીં જયું બધા કામ કરાવજે.
તોય જો પૂછી લેવું, કદાચ કાલ હોય તો.
ચા બનાવી દો તો આપણે જો ચા બનાવીએ.
ચા બનાવવા આવ્યા છીએ. ચા બનાવવા આવી ત્યાં મામા અને કાકા ને બધા આવ્યા છીએ, તો સાથે સાથે હા હા
અને આપણે અંદરથી આ સાડી મંગાવી લીધી, કીધું સાડી વીઠો લઈએ એમાં. ના પાડું છે ને તો એ ફાકી બનાવે છે, તો આપણે એ બાબતે માથાકૂટ થઈ જશે. ઓકે
ઓકે.
ભોલા, તું અમારું ઘર ભંગાવા બેઠો છો હે?
Hello friend, good afternoon and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાસ્તો પાણી કરી લીધા હતા. નાસ્તો પાણી કરીને આપણે જમવા જવાનું હતું, તે જમવા વહી ગયા હતા અને જમીન આવીને આપણે બેસી ગયા છીએ હિસકે. અને અમારે ટકલુભાઈ ખાય છે બિસ્કીટ ચડ્ડી.
જો આપણે મેચિંગ કર્યું, ટી શર્ટ ટી શર્ટ ને ચડ્ડી.
અમે બધાએ મેચિંગ કર્યું છે, મારું ટી શર્ટ, આનું ટી શર્ટ અને અમારે છોટુની ચડ્ડી. અને આ છોટું અમારે ખાય છે બિસ્કીટ. અને છોટુને હવે જવાનું છે ભાવનગર. ભાવનગર જવાનું બેટા? હે હા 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 હા
છોટુની વિદાયની વેળા આવી ગઈ છે. દીગુન બતાવો
એ
ભરત, દીગુન બતાવો.
હાલો હવે દીઘુને બતાવીએ હો. અમારે દીઘુભાઈ બે ગયા છે.
હાય દીગુભાઈ, તમારે આજ ક્યાં જવાનું છે?
દીઘુભાઈ
આજ આપણે ક્યાં જવાનું છે?
ભાવનગર. ભાવનગર જવાનું છે.
ઓકે.
કેમ?
હા, અમારે મોટા ભાઈ બે ગયા છે, એના હાથમાં છે
મારે સ્કૂલે જવાનું.
ભૂલે નહીં.
ફાકી. અમારે મોટા ભાઈ બનાવે છે ફાકી.
વિજયભાઈ, કેવી ફીલિંગ આવે છે તમને?
તો અને કાકા બે ગયા છે ને પપ્પા બે ગયા છે.
हाँ,
હા બેટા, હા દીકો,
હે કા વિજયભાઈ, ભાવનગર જવાનું કેવી ફીલિંગ આવે છે?
હા હા હા.
बढ़िया फीलिंग आ रही है बे।
ગમે છે કાજા અંદર મૂકીને જાવું?
અરે ધૈર્ય નથી ગમતું. I love it.
જરીય નથી ગમતું એને.
તો હા હા
રોવા માંડ્યા આમ જોઈને આવડા દેખાડો ઝૂમ કરી.
તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે એની ભાવનગર જાય છે
હા બેટા બતાવ્યો જો.
અને અમુકના મોઢા ઉપર બહુ સ્માઈલ છે, કેમ કે
ઓકે,
એક
હવે
મેં
હાહરિયામાં જાય છે ને એક પીરમાં જાય છે.
જાય છે. હા એમ.
એક હાહરિયું છોડીને એક પીર છોડીને એક હાહરિયામાં જાય છે ને એક પીરમાં જાય બરાબર.
દીકરો તો ઘાસીરો બળદો કેવા.
મોટા મોટો જાય છે અમારે હાહરિયામાં,
ગીત ગાવ એના માટે.
તો મોટા માટે આપણે ગીત ગાઈ નાખીએ, કેમ કે મારો ભાઈ હાહરિયામાં જાય.
ગાવ હાલો.
ભૈયા રે સાસરીએ જાતા ભાઈની પાપણ ના પીજાય, દીકરો તો પારકો થાપણ કહેવાય, દીકરાને પાડો દોરે ત્યાં જાય, દીકરો તો
બાપા દીકરો.
તો જો બધા જાય છે અને જયુભાઈ આયા રહેશે ને, જયુભાઈ જયુ આયા રહેશે ને, મારા દીકો આયા લે છે.
દીપુન સંપલ નાખી દીધા. છોકરાનું ફોન બધું લીધું, રૂમાલ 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 લઈ રાખવાનો છે. નાની વસ્તુ બધી.
રહેવું છે.
એને રહેવું છે. હા, બધાને ઈ પાસે મળવા જાય છે ઘડીએ ઘડીએ. નહીં જયું, બધા પાસે મળવા જાય છે ગલીએ ગલીએ. નહીં દીકુ, તલકો લાગે છે.
ટાટા.
અરે
અને સાના રહેતા રહેતા જાવ. દુઃખ સુખ દુઃખ ના દાડા તો આવ્યા કરે, એમાં કઈ રોવાનું ન હોય. હૈયા હરમત રાખવાની. જય અર્શીદીમાં ટાટા. શુતુબેન ટાટા, શુતુબેન ટાટા.
અને કાલ સોમવારે ગાડી સર્વિસમાં મૂકવાની છે.
ઓકે જયું ટાટા દીકુ
અમારે મેં કીધું
ભાઈને રાખજે હો, મમ્મી તો કામ કરતી હોય તારો.
ફુવારો નહીં, સોમવારે મૂકવાની છે.
આમ કામ થોડુંક કરવાનું.
ટાટા. કામ કરાવજે.
તોય જો પૂછી લેવું, કદાચ કાલ હોય તો.
હા
હમ
સવારમાં ભલે મેચ આવે.
કાલ નો હોય, રવિવાર છે. એ આવજો બધા,
લગભગ કોલતા ચાલુ હોય.
Bye bye.
એ હા, આમ ના કરતી ફોન અત્યારે.
મારા નાથ. ટાટા.
આઈ હમણાં કઈ ના. ચાલો જય સિદ્ધિમાં.
ધીમે ધીમે ગડ્ડી ચલાના.
તો જો આપણે બપોરે ઘડીક આરામ કરી લીધો હતો. આરામ કરીને આપણે હા જાય
પરાણે મને ભરતે જગાડી એ કે હું મારે ભાવનગર જાઉં છું ને તો મને ચા બનાવી દે. તો આપણે જો ચા બનાવીએ
ચા બનાવવા આવ્યા છીએ. ચા બનાવવા આવી ત્યાં મામા અને કાકા ને બધા આવ્યા છીએ. તો સાથે સાથે હા હા એટલે સરસ મજાની ચા બનાવો અને જાજી બનાવો.
અને આપણે અંદરથી આ સાડી મંગાવી લીધી, કીધું સાડી વીંટોળ લઈએ.
ઓકે.
જાજી જ મૂકીશ છો
તો અને મમ્મી આપણે કપડાં ધોવે છે.
બધા વધારાના હતા મારે ઓછા ને.
હમ
પછી કાલ તો આપણે છે ને પાછું એન્ગેજમેન્ટમાં જવાનું છે.
હા,
કોની એન્ગેજમેન્ટ છે ને એ આપણે તમને હું કાલે કહીશ.
કાલે કહેશું. અમારા કાકી વાઈટું બનાવે છે, કાકા બેઠા છે, બાપુજી હુતા છે.
તો જો રાત થઈ ગઈ છે ને ભરત ભાવનગરથી આવી ગયા છે અને જમી કારવી લીધું છે. અને એમ શું કરો ગાંડા જેમ ગાંડા લાગો બિલકુલ.
ઓકે, હવે હું ફાકી બનાવું છું.
હે ના પાડું છે ને તો એ ફાકી બનાવે છે, તો આપણે એ બાબતે માથાકૂટ થઈ જશે. ઓકે
ઓકે, કરી નાખશું માથાકૂટ ફાકી હાટું તો આપણે. તો
ભોલા તું અમારું ઘર ભંગાવા બેઠો છો હે?
હા હા, કેદી માંગો?
પછી ભાઈ તાર ભાઈ તું રાખીશ ને તાર ભેગો?
ના ના, બીજા ભાઈ બી લાવીશું અમે.
એટલે
જૂનું ઘર ભાંગી નવું ઘર બનાવશું એમ.
तुम्हारी सोच आएगी. आई झुकेगा नहीं मैं.
ઝુકેગા નહીં.
इसको भी कश्मीर लेके जाना.
કાશ્મીર આને તો
देखेंगे, पहले आने तो दो, उसके बाद देखेंगे.
ना ना कश्मीर लेके जाना उसको भी.
आने दो, उसके बाद देखेंगे.
પેલા ટેસ્ટિંગ કરવું પડે, લાયક છે ને એમ. હે
ડિફેક્ટિવ પીસ નીકળ્યું હોય તો ક્યાં જવું?
હા એમ તો
જિંદગીનો સવાલ છે.
તો ગાઈસ અત્યાર સુધી આપણે બધા બેઠા હતા અને અત્યારે વાગી ગયા છે હવે રાતના બે, કારણ કે કાકીને બધા બેસવા આવ્યા હતા ને તો આપણે અત્યાર સુધી બેઠા હતા. અને ભરતને જો નીંદર આવતી હતી ને તો ભરત સૂઈ ગયા છે. હવે આપણે થોડીક વાર પાછું મોબાઈલને એવું ઘુમાડ્યું તો હવે આપણી આંખો ઘેરાય છે, તો હવે આપણે સૂઈ જઈએ કારણ કે આપણને હવે થોડીક થોડીક નીંદર આવે છે. અને અમારે તો જો સાહેબ ક્યારના સૂઈ ગયા છે. તો વિજયભાઈને લોકો તો આજ જતા રહ્યા છે કારણ કે શ્રુતુબેનને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને છ તારીખની થઈ ગઈ છે, એટલે બે ત્રણ દિવસ તો એની સ્કૂલ પડી, પણ હવે પછી રેગ્યુલર સ્ટાર્ટ થઈ જાય ને એટલા માટે એ લોકો જતા રહ્યા છે. અને આપણે હજુ બે ત્રણ દિવસ રોકાવાની ઈચ્છા છે, આપણે બે ત્રણ દિવસ રોકાશું, પછી આપણે ભાવનગર ભેગા થઈ જશું. અને કાલ આપણે પાછું વહેલું જાગવાનું છે ચાર વાગ્યાનું, because કાલ આપણે એક એન્ગેજમેન્ટમાં જવાનું છે.
એટલા માટે તો ફટાફટ બે ત્રણ કલાક જ સૂવાનું છે, તો આપણે સૂઈ જઈએ અને વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.